જાફરાબાદના સુમસામ હાઈવે પર અકસ્માત સર્જી એક સિંહણને મોતને ઘાટ ઉતારી આરોપી નાસી ગયું હતું. આરોપીને એમ હતું કે હાશ બચી ગયા, પરંતુ વન વિભાગના સાબદા જવાનોએ છેક આરોપી સુધી પહોંચી તેને જેલના સળિયા ગણતા કરી દીધો છે.
દેવાધિદેવ મહાદેવની ધાર્મિક નગરી સોમનાથથી લઈ છેક ભાવનગરને જોડતો નેશનલ હાઈવે. આ શાનદાર રસ્તેથી પૂર ઝડપે પસાર થતા વાહનોને છાશવારે અકસ્માત નડે છે. મહામૂલા માનવ જીવનની સાથે ક્યારેક અમૂલ્ય વન્યજીવ સિંહનું પણ નિધન થાય છે. Amreli જિલ્લાના રાજુલા અને જાફરાબાદ વિસ્તારમાં સિંહ હાઈવે ક્રોસ કરવા દરમિયાન વાહનોની અડફેટે ચડતા હોવાના બનાવ વધ્યા છે. ગત 4 જાન્યુઆરીએ જાફરાબાદના હેમાળ ગામ નજીક રસ્તો ઓળંગતી સિંહણનું કારની અડફેટે નિધન થયું. આ અકસ્માતના CCTV ફૂટેજમાં શંકાસ્પદ સ્વિફ્ટ કાર પસાર થતી હોવાની ઓળખ થઈ. આ અકસ્માત સર્જનાર કારની નંબર પ્લેટ GJ 27 AP 7798 હતી. આ દુર્ઘટના બાદ શેત્રુંજી ડિવિઝનના એસીએફની આગેવાનીમાં તપાસ હાથ ધરાઈ. વન વિભાગની ટીમે થોડા દિવસોની તપાસ બાદ અમદાવાદથી એક આરોપીને ઝડપી લીધો. વન વિભાગના ટોચના અધિકારીઓની પ્રાથમિક પૂછપરછમાં રવિ ભરવાડે ફૂલ સ્પીડમાં ગફલતભરી રીતે વાહન હંકારી અકસ્માત કર્યાની કબૂલાત કરી. અમદાવાદથી ઝડપાયેલ આરોપી રવિ ભરવાડને જાફરાબાદ કોર્ટ સમક્ષ રજૂ કરાયો તો કોર્ટે આરોપી રવિ ભરવાડને જેલ હવાલે મોકલી આપ્યો છે.
જાફરાબાદ તાલુકાના હેમાળ ગામમાંથી પસાર થતા સોમનાથ ભાવનગર કોસ્ટલ હાઈવે ઉપર એક સિંહ, માદા સિંહનું મૃતદેહ મળી આવેલ અને આ મૃત્યુ કોઈ પૂરપાટ વાહનથી થયું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતું હતું. આ બાબતે તપાસ કરતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી જાફરાબાદ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને ઉનાથી લઈને ભાવનગર સુધીના અલગ અલગ ટોલનાકાઓ ઉપર આવેલા CCTV અને અન્ય CCTV કેમેરાની તપાસ કરવામાં આવી.
અને એક શંકાસ્પદ વાહન જે સફેદ કલરની સ્વિફ્ટ હતી એ લાગતી હતી, જેના આધારે મળેલા વાહન નંબરની મદદ લઈને અમદાવાદ સુધી આની તપાસ ગઈ અને અમદાવાદમાં સ્થાનિક પોલીસની મદદ લઈને અમદાવાદના રહેવાસી રવિભાઈ કનુભાઈ ભરવાડ દ્વારા આ કૃત્ય થયું હોય તે જણાય એવું છે. તેથી આજરોજ રવિભાઈ કનુભાઈ ભરવાડ રહેવાસી અમદાવાદની ધરપકડ કરવામાં આવી છે.
હેમાળ ગામ નજીક વાહનની અડફેટે આવેલ સિંહણનું ઘટના સ્થળે જ મૃત્યુ થતા સમગ્ર વિસ્તારમાં વાહન ચાલકો પ્રત્યે રોષ ફાટી નીકળ્યો હતો. જો વાહન ચાલકો સ્પીડ ઓછી રાખે અને થોડી સાવધાની રાખે તો દુર્ઘટના ટળી શકે છે. રાજુલા, જાફરાબાદ અને પીપાવાવના કોસ્ટલ વિસ્તારમાં સિંહની અવરજવર વધારે રહેતી હોવાથી વાહન ચાલકોને સાવચેતી સાથે પસાર થવા વન વિભાગના આસિસ્ટન્ટ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટર વિરલસિંહ ચાવડાએ અપીલ કરી.
આ બાબતે ખાસ વન વિભાગ તરફથી અપીલ એ કરવાની છે કે રાજુલાથી ઉના તરફ જતા કોસ્ટલ હાઈવે ઉપર અવારનવાર સિંહની ક્રોસિંગની ઘટના બનતી હોય છે. એ માટે વન વિભાગ દ્વારા સ્થાનિક ટોલ પ્લાઝા ઉપર જાગૃતિ પણ આપવામાં આવી છે. અલગ અલગ જગ્યાએ સાઇનેજીસ પણ મૂકવામાં આવ્યા છે, જેથી લોકોને એક નમ્ર અપીલ છે કે જ્યારે આ કોસ્ટલ હાઈવે પરથી પસાર થતા હોય ત્યારે તકેદારીપૂર્વક વાહન ચલાવે, જેથી આપણી આ અમૂલ્ય વન્ય સંપદાને નુકસાન ન થાય.
એશિયાટિક સિંહ ગુજરાત જ નહીં, હિન્દુસ્તાનનું ઘરેણું મનાય છે. સિંહના સંવર્ધન માટે રાજ્ય સરકાર, સમાજસેવી સંસ્થા અને લોકો સૌ મળીને સામૂહિક પ્રયાસ કરે છે, ત્યારે વાહન ચાલકોએ પણ થોડી સતર્કતા દાખવી વન્યજીવના સંવર્ધન માટે પૂરતો સહયોગ આપવો જોઈએ. Jainik Sojitra, Gujarat first, Amreli.
તો આ સાથે જ the crime સ્ટોરીમાં હાલ બસ આટલું જ. આવા જ અપરાધની કહાની અને અપરાધીઓની ક્રાઇમ કુંડળી સાથે ફરી મળતા રહીશું. ત્યાં સુધી મને રજા આપશો અને વધુ સમાચાર માટે આપ જોતા રહો gujarat.